બીલીમોરા શહેરમાં નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી તથા dysp સાહેબની ઉપસ્થિતિમાં ખાસ બેઠક યોજાઈ. આ કાર્યક્રમમાં બીલીમોરાના પીઆઈ જયદીપસિંહ ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ બેઠક દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ત્રણ વાત અમારી અને ત્રણ વાત તમારી અભિયાન અંતર્ગત મહત્વની ચર્ચા થઈ. આ કાર્યક્રમમાં પોલીસ વિભાગ તરફથી નાગરિકોને સુરક્ષા અંગે માહિતગાર કરવામાં આવ્યા તેમજ જનતા તરફથી પણ સૂચનો લેવામાં આવ્યા. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે પોલીસ અને જનતા વચ્ચે વિશ્વાસ અને સહકાર વધે તે જ આ અભિયાનનો મુખ્ય હેતુ છે. કાર્યક્રમમાં વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાયદો વ્યવસ્થા માટે સહયોગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી જેવા કાર્યક્રમો દ્વારા બીલીમોરામાં પોલીસ અને નાગરિકો વચ્ચે વધુ સંવાદ અને સહયોગ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર સલમાન શેખ.
ના બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ બીલીમોરા જીઆઈડીસીમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ અધિકારીઓની ટીમ તેમજ જીઆઈડીસી ખાતેના 250થી વધારે જેટલા યુનિટના સંચાલકો, બીલીમોરા ખાતેના જ્વેલર્સ એસોસિએશન આમાં સામેલ રહ્યા હતા. જે દરમિયાન બીલીમોરા વિસ્તારની અંદર આવી રહેલી સમસ્યાઓ, ટ્રાફિકને લગતા પ્રશ્નો વગેરેની ચર્ચા કરવામાં આવેલી. આ ઉપરાંત બીલીમોરા જીઆઈડીસી તરફથી ભૂતકાળની અંદર જે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે તે બાબતની પણ ચર્ચાઓ થયેલી હતી અને આવનારા સમયની અંદર આ વિસ્તારના, આ શહેરના નાગરિકોને વધુમાં વધુ કેમ સુરક્ષા અને સલામતી પ્રોવાઈડ કરી શકાય એ બાબતના આયોજનની ચર્ચા કરવામાં આવેલી હતી.